નવસારીમાં અકસ્માતે પડી ગયેલી 12 વર્ષીય બાળા બ્રેનડેડ જાહેર થઈ હતી. પિતાએ પોતાની મૃતક દીકરી આન્યાના હાર્ટ સહિત 5 અંગોનું દાન કર્યું. આમ નવસારી જિલ્લામાં પ્રથમ હાર્ટનું દાન કરનારા પિતા બન્યા હતા. નવસારીના એરુ રોડ ઉપર આવેલ પ્રભાકુંજમાં ઇન્ડિયા કેમિસ્ટ નામથી ફાર્માસ્યુટિકલની ડિસ્ટ્રીબ્યુશનશીપ ધરાવતા હરીશ કુમાર દગાયાની 12 વર્ષની પુત્રી આન્યા 22મી જૂનના રોજ દાદરા પરથી આકસ્મિક રીતે જ નીચે પડી જતા તેને માથામાં ગંભીર ઈજાઓ થઈ હતી, જેથી તે બેભાન થઈ ગઈ હતી. નિદાન માટે સીટી સ્કેન કરાવતા બ્રેઇન હેમરેજ અને મગજમાં સોજો હોવાનું નિદાન થયું હતું. તારીખ 1 જુલાઈના રોજ તબીબોએ આન્યાને બ્રેઇનડેડ જાહેર કરી હતી. હોસ્પિટલના ડાયરેક્ટરે ડોનેટ લાઈફના સ્થાપક નિલેશ માંડલેવાલાનો ટેલિફોનિક સંપર્ક કર્યો હતો. ડોનેટ લાઈફની ટીમ હોસ્પિટલ પહોંચી આન્યાના પિતાને અંગદાનની સમગ્ર પ્રક્રિયા અને તેનું મહત્વ સમજાવી મંગળવારે મૃતક આન્યાના અંગોનું જરૂરિયાતમંદ દર્દીઓને દાન અપાયું હોવાની પ્રથમ ઘટના બની હતી. જિલ્લામાં પ્રથમવાર અંગોને લઈ જવા માટે નવસારી પોલીસ દ્વારા ખાસ 2 ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા હતા, જેમાં માત્ર 42 મિનિટમાં જ હૃદય નવસારીથી સુરત પહોંચાડ્યું હતું. ત્યાંથી વિમાન દ્વારા અમદાવાદ પહોંચાડ્યું હતું. સાતને નવ જીવન આપી ગઈ આન્યા અને દાનમાં મેળવવામાં આવેલા હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ ઉજ્જૈનના મધ્યપ્રદેશની રહેવાસી 29 વર્ષીય યુવતીમાં અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં ડોક્ટર ચિરાગ દોશી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ કિડની, લીવર અને પેનક્રિયાસનું ટ્રાન્સપ્લાન્ટ 4 જરૂરિયાતમંદ દર્દીઓમાં અમદાવાદની આઈકેડીઆરસીમાં કરવામાં આવી રહ્યું છે અને આન્યા સાતને જીવનદાન આપી ગઈ.
જી જયદીપ.
મારા પરમ મિત્ર હરેશ ડગાયાની દીકરી આન્યા ડગાયા, જે 22મી જૂને એક સીડી પરથી પડી જતા એમને આઈએનએસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલી હતી. એ બ્રેન રિલેટેડ ઇન્જરી હતી. ડૉક્ટરની એક અઠવાડિયાની ટ્રીટમેન્ટ બાદ દીકરીને બ્રેન ડેડ જાહેર કરવામાં આવી હતી. આખો પરિવાર પર શોકનું મોજું ફરી વળ્યું કે 12 વર્ષની દીકરી ડિવાઇન સ્કૂલમાં અભ્યાસ કરી રહેલી હતી. બ્રેન ડેડ જાહેર કરતા ફેમિલીના એમના પિતાશ્રી, મારા મિત્ર એવા હરેશભાઈ ડગાયા દ્વારા દીકરીના ઓર્ગન્સને ડોનેટ કરવા માટેનું એક પોતે નિર્ણય લીધો હતો. એ નિર્ણય એમણે આઈએનએસ હોસ્પિટલના ઇન્ચાર્જ એવા શ્રી રાજભાઈ દેસાઈને જાણ કરી હતી. રાજ દેસાઈએ આખી જહેમત જરત ઉઠાવીને એક આખું ડોનેશન રિલેટેડ પ્રક્રિયા પૂર્ણ કરીને એમના અન્ય ડગાયાના હાર્ટ, કિડની, લીવર, ફેફસા, પેનક્રાસ, બંને આઈઝો ડોનેટ કરી છે. હરેશ ડગાયાના આવી માનવતાપૂર્ણ કાર્ય બદલ, જેની જિંદગીમાં આપ જે ઓર્ગેન્સો લાગશે એમને નવું જીવન બક્ષશે અને હરેશ દગાના આવા નિર્ણય બદલ હું એમનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કે અભિનંદન નહીં કહેવું પણ એમને એક આવી દુઃખની લાગણીમાં પોતે એક આવું મજબૂત ડિસિઝન લીધું છે, એ માટે હરેશ દગાના પરિવારજનોને આ તબક્કે હું બહુ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને એમના જીવનમાં જે આવી પડેલી દુઃખદ ઘટના, ભગવાન એમને શાંતિ આપે, પ્રભુ એમના આત્માને શાંતિ અર્પે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું.
આજે નવસારીની અંદર એક સક્સેસફુલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશનના ઓપરેશન દરમિયાન નવસારી પોલીસ દ્વારા બે ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા હતા, જેમાં એક હાર્ટ ટ્રાન્સપ્લાન્ટના પેશન્ટ માટે એક ગ્રીન કોરિડોર નવસારીના આઈએનએસ હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધી બનાવવામાં આવ્યું હતું અને 42 મિનિટ્સની અંદર એ ઓર્ગન જો છે નવસારીથી સુરત એરપોર્ટ સુધી પહોંચાડવામાં પોલીસ સફળ રહી હતી. અને બીજો ગ્રીન કોરિડોર નવસારીથી શાહીબાગ અમદાવાદ સ્થિત સિવિલ હોસ્પિટલ માટે બનાવવામાં આવ્યું છે અને અત્યારે મલ્ટિપલ ડિસ્ટ્રિક્ટના કોર્ડિનેશન સાથે એનો ટ્રાન્સપોર્ટેશનની કામગીરી હાથ ધરાવવામાં આવી છે.